અમદાવાદના એકસો દસ તળાવનો વિકાસ કરવા માટે પાંચ વિભાગોની કમિટી બની. નવા આયોજનો સાથે તળાવ સાથે ગાર્ડન બનાવાશે. તળાવની ચકાસણી કરીને રિપોર્ટ મોકલવાનો રહેશે. ત્યારે તળાવોના વિકાસ કરવા પાંચ વિભાગોની કમિટી બની. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અમદાવાદમાં આવેલા કુલ એકસો ને છપ્પન જેટલા તળાવોમાંથી એકસો ને દસ તળાવો મ્યુનિસિપલ કોર્પોરેશનને સોંપવામાં આવ્યા છે. ત્યારે શહેરના તળાવોને વધુ સારી રીતે ડેવલપ કરવા તેમજ જાળવણી કરવા માટે મ્યુનિસિપલ કમિશનર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે તમામ તળાવોનું હવે મોનિટરિંગ કરવામાં આવશે. સાથે જ જે તળાવોને હાલમાં ડેવલપમેન્ટ કરવામાં આવેલા છે તે સિવાયના તળાવો તેમજ ડેવલપ થયેલા તળાવોમાં ક્યાં જરૂરી સુધારા વધારા હોય તો તેને ચોક્કસથી કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં આવેલા તળાવોની આસપાસ ગંદકી, તળાવમાં ગટરનું પાણી આવવું, તળાવોની આસપાસના દબાણો, પાણીમાં લીલ અથવા અન્ય તરલ પદાર્થો, તળાવમાં માછલી મરી જવી, તળાવમાં પાણી સુકાઈ જવું, તળાવમાં વરસાદી પાણી ન આવવું વગેરે બાબતોના પ્રશ્નોને વારંવાર આવતા હોય છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર દ્વારા તળાવોને લઈને નવી આવેલી માર્ગદર્શિકા મુજબ હવે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના વડપણ હેઠળ ઇજનેર એસ્ટેટ, ગાર્ડન, હેલ્થ અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના અધિકારીઓની કમિટી દ્વારા દર અઠવાડિયે મિટિંગ કરીને મંથલી રિપોર્ટ કમિશનરને સોંપવામાં આવશે. ત્યારે અમદાવાદ શહેરમાં આવેલા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકના તળાવોના સંરક્ષણ, વિકાસ, ઇકોસિસ્ટમ કન્ઝર્વેશન તથા જાળવણી કરવા માટે હવે પાંચ વિભાગોની કમિટી બની છે. ત્યારે ઇજનેર વિભાગ દ્વારા તળાવનું ડેવલપમેન્ટ, કમ્પાઉન્ડ વોલ, વરસાદી પાણીના ઇનલેટ અને આઉટલેટની સ્થિતિ ચકાસવામાં આવશે. તળાવમાં ગંદુ ગટરનું પાણી આવે છે કે કેમ, પાણીનો રિપોર્ટ સહિતની કામગીરીનું પણ નિરીક્ષણ કરવાનું રહેશે. જ્યારે એસ્ટેટ વિભાગ દ્વારા તળાવના કબજાની વિગતો, તળાવની આસપાસના દબાણોની વિગતો, દબાણો હટાવવા માટેના આયોજનની વિગતો અને હાલની સ્થિતિના ફોટોગ્રાફ્સ સહિતની વિગતો તૈયાર કરીને આપવાની રહેશે. ત્યારે આ જ રીતે બગીચા ખાતાએ પણ તળાવની આસપાસના વૃક્ષારોપણની સ્થિતિ, તળાવની આસપાસ વોકવે બનાવવાની પરિસ્થિતિ સહિતની અનેક વિગતોની ચકાસણી કરવાની રહેશે. સાથે જ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગે તળાવની આસપાસ ગંદકી, સ્થળની વિગત અને સાફ કર્યાની વિગત સાથે તળાવની આસપાસ ખુલ્લામાં યુરેનર તેમજ તેને બંધ કરાવવા માટેના આયોજનોની વિગતો મોકલી આપવાની રહેશે. સાથે જ લાઇટ ખાતાએ તળાવની ફરતે લાઇટની સુવિધા છે કે કેમ તેની ચકાસણી કરીને રિપોર્ટ મોકલવાનો રહેશે. જ્યારે હેલ્થ વિભાગે તળાવની અંદર સફાઈની વિગતો, માછલી અને જીવાતોની જાળવણી માટેના ઓરેશન તથા અન્ય કામગીરીની વિગતોનો રિપોર્ટ આપવાનો રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.